તરફ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘો મહેરબાન થયો છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદ અને હવે તો દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આપને જણાવી દઈએ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેને લઈને દરિયામાં પણ કરંટ જોવા મળ્યો. તિથલના બીચ પર ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે. તો આપને જણાવી દઈએ, બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ભારે વરસાદના કારણે કઈ રીતે આગાહીના કારણે એનડીઆરએફની ટીમને હાલ તો ડિપ્લોય કરવામાં આવી છે. આ તરફ વલસાડના તિથલ દરિયા કિનારે ઊંચા ઊંચા મોજા ઉછળતા લોકોને પણ સચેત કરવામાં આવ્યા છે. માછીમારોને પણ 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
અરબી સમુદ્રમાં લોઅર પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા 5 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડના તિથલ બીચ ખાતે ખૂબ મોટા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. વલસાડના તિથલ બીચ ખાતે જે દરિયાના મોજા છે તેમાં કરંટ જોવા મળી રહ્યો છે. 15થી 20 ફૂટ જેટલા દરિયાના મોજા છે તે ઉછળી રહ્યા છે. સાથે સાથે જો વાત કરીએ તો અહીં આગળ કોઈ પણ પ્રકારનો પોલીસ બંદોબસ્ત ન ગોઠવવાના કારણે જે સહેલાણીઓ છે તે દરિયાના નજીક જઈ રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ, તેના ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. તો સાથે સાથે જો વાત કરીએ તો વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જે રીતે અરબી સમુદ્રમાં લોઅર પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે તેને લઈને જે વલસાડના તિથલ દરિયો છે તેમાં કરંટ જોવા મળી રહ્યો છે. Umesh Patel, Zee media, Valsad.